તો જામનગરમાં પીએમની સભા પહેલા મહત્વના સમાચાર. ધ્રોલ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપની બેઠક. ક્ષત્રિય આગેવાન રાજભા જાડેજાનું નિવેદન, ઘોડો ન ગમે તો ગધેડાને વોટ ન અપાય, અમારો વિરોધ પુરુષોત્તમ રૂપાલા સામે છે તેવું રાજભા જાડેજાનું કહેવું છે. જામનગર બેઠકમાં અમારે કોઈ રોષ નથી, જામનગરમાં વિરોધનો પ્રશ્ન રહેતો જ નથી. ભાજપના ઉમેદવાર પૂનમ માડમે કરી હતી આગેવાનો સાથે બેઠક. ધ્રોલ તાલુકાના ક્ષત્રિય સમાજના ગામોના સરપંચો સાથે બેઠક કરી હતી. દસ ગામોના ક્ષત્રિય સરપંચોએ તેમાં હાજરી આપી હતી.
જે પ્રશ્ન છે એ ત્યાં લોકલ રાજકોટ રૂપાલા સાહેબનો પ્રશ્ન છે. અહીંયા જ્યારે જામનગરની પરિસ્થિતિ છે તો જામનગરમાં એ પ્રશ્ન રહેતો નથી, અને તેમ છતાં પણ જો કદાચ એ પ્રશ્ન હોય તો એવું એનો મતલબ એવો નથી કે આપણને કોઈ ઘોડો ન ગમતો હોય તો આપણે કોઈ ગધેડાને મત આપીએ. એટલે અમે બને એટલા એવા પ્રયત્ન કરશું કે કદાચ બને તો અમે મતદાન ના કરીએ, પણ ઘોડો ન ગમતો હોય તો ગધેડાને મત આપીએ એ તો અમે ક્યારેય નહીં સ્વીકારીએ.
મોટા વાગોદર ગામ ખાતે અને આ તમામ સરપંચો જે ગામોનો મેં ઉલ્લેખ કર્યો એ તમામે આ વાત અહીંયા સ્વીકારી છે ને એ પ્રકારે એમના ગામોમાં આ વાત અનુસરાય એ પ્રકારની આખી વ્યવસ્થા તેઓ ઊભી કરશે એ પણ અહીંયા એક વચન અમે બધાએ અહીં ચર્ચા કરીને એમને આપ્યું છે કે શાંતિપૂર્ણ રીતે આ બધા ગામોમાં મતદાન થાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. એટલે આપ સૌ પણ મોટું મન હંમેશા રાખ્યું છે, આપ સૌએ આ વિષય ઉપર ખૂબ મોટું મન રાખો એવી એક અપીલ હું આપને એક બેન તરીકે, દીકરી તરીકે કરું છું.
ક્ષત્રિય આગેવાન રાજભા જાડેજાએ મોટું નિવેદન આપ્યું છે. અગાઉ ક્ષત્રિય સમાજમાં જે રોષ હતો અત્યારે ક્યાંક એવા બે ફાંટા પડી ગયા છે, પરંતુ આ જે મિટિંગ કરવામાં આવી તેમાં એક રાજભા જાડેજાએ જે ક્ષત્રિય આગેવાન છે તેમણે એક સૂચક નિવેદન કર્યું કે ઘોડો ન ગમતો હોય તો ગધેડાને વોટ ન અપાય, એટલે ગધેડાને પસંદગી ન ઉતરાય. એટલે જો પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ છે એનો વિરોધ અન્ય કોઈ બેઠક ઉપર તેની અસર નહીં થાય અને કદાચ અમે મત ન આપીએ પરંતુ અન્યને મત તો નહીં આપીએ, આ સૂચક નિવેદન કર્યું છે. જામનગરમાં તો વિરોધનો પ્રશ્ન રહેતો જ નથી. આજે સાંજે જામનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત અને એ પહેલા ક્ષત્રિય આગેવાન સાથે પૂનમ માડમની આ બેઠક. ક્ષત્રિય આગેવાનો પહેલા જે વિરોધ કરી રહ્યા હતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં અને સમગ્ર દેશમાં તેઓ ભાજપ વિરોધી પ્રચાર કરશે, કારણ કે ધર્મરથ કાઢવામાં આવ્યો અને ધર્મરથમાં એ જ અપીલ કરવામાં આવતી હતી કે ભાજપને વોટ ન આપો, પરંતુ હવે ક્યાંક આ સુર બદલાયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ઘોડો ન ગમતો હોય એટલે વાત પુરુષોત્તમ રૂપાલાની કરવામાં આવી તો ગધેડાને વોટ ન આપ્યો તો પછી વિરોધ પક્ષની વાત કરવામાં આવી છે. એક સૂચક નિવેદન છે કે વોટિંગથી કદાચ દૂર રહીએ પરંતુ અન્ય પક્ષને વોટ તો ન જ આપીએ. અને સાથે એ પણ વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાનો વ્યક્તિગત વિરોધ છે એ રાજકોટ બેઠક પૂરતો જ છે, અન્ય બેઠકો પૂરતો નથી, જામનગરમાં તેની કોઈ અસર નહીં થાય. એટલે કે હાલમાં ક્યાંક આ બે ફાંટા અને સુર બદલાયા હોવાનું ક્યાંક સામે આવી રહ્યું છે. અગાઉ સંકલન સમિતિની જાહેરાત, ધર્મરથ કાઢવામાં આવ્યા, પરંતુ હવે ક્યાંક આ વિરોધ શમતો દેખાઈ રહ્યો છે, કારણ કે અગાઉ ક્ષત્રિય સમાજ દ્વારા જે મહાસંમેલન કરવામાં આવ્યું તેમાં કહેવામાં આવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા જો ટિકિટ પરત નહીં ખેંચે તો અમે જે છે એ ઉગ્ર આંદોલન કરીશું. પણ ધીમે ધીમે જેમ જેમ મતદાનના દિવસો નજીક આવી રહ્યા છે, જેમ જેમ ભાજપના આગેવાનો સાથે, જેમાં સી આર પાટીલ છે, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, તમામ સાથે આ બેઠક કર્યા બાદ ક્યાંક આ રોષ ઓછો થતો દેખાઈ રહ્યો છે ને એક વ્યક્તિગત એક બેઠક પર આ વિરોધ રહેશે તેવું પણ આ સૂચક નિવેદન રાજભા જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે. ગધેડાને મત આપીએ એ તો અમે કરી જ ન શકીએ, રાજભા જાડેજાએ કહ્યું છે. એટલે કે અન્ય પક્ષ સાથે જવાની તો વાત ક્ષત્રિય સમાજ કરતો જ નથી અને માત્ર આ એક બેઠક પૂરતું છે. એટલે કે ક્ષત્રિય સમાજના આંદોલનની અને તેના વિરોધની, તેમના રોષની અસર મતદાન પર જોવા મળે મળી શકે છે તેવી શક્યતાઓની વચ્ચે આ તમામ સંભાવના પણ પૂર્ણવિરામ આ નિવેદન મૂકી રહ્યું છે, કારણ કે પૂનમ માડમે અલગ અલગ ક્ષત્રિય આગેવાનો સાથે, સરપંચો સાથે બેઠક કરી. ત્યારે જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનોજ કથિરિયા અમારી સાથે ફોન લાઈન પર છે, જાણીએ એમની શું પ્રતિક્રિયા છે. મનોજભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. મનોજભાઈ, પહેલા કોંગ્રેસ ક્યાંક હરખાઈ ગઈ હતી કે ક્ષત્રિય સમાજ જો વિરોધ કરશે તો એનો બેનિફિટ અમને મળી શકે છે, પણ જામનગરમાં ક્ષત્રિય આગેવાનનું આ સૂચક નિવેદન, આપની શું પ્રતિક્રિયા?
બેન, પ્રજાને શું નિર્ણય કરવો, પ્રજાને કેને વોટ આપવો એ પ્રજા નક્કી કરશે. ક્ષત્રિય સમાજ કાલે અમારી સાથે હતો અને આજે અમારી સાથે છે.
હમ પણ જે બેઠક કરી છે તેમાં કહ્યું છે કે ઘોડો ન ગમતો હોય તો ગધેડાને વોટ ન આપી શકાય, એ વિરોધ માત્ર રાજકોટ બેઠક પૂરતો જ છે.
એવું ન હોય બેન, એ એ એ વાક્ય જે કોઈ બોલ્યું હોય એને મુબારક છે.
હા,
પણ અમે અમારી લાઈન લાંબી કરવામાં છીએ, અમે કોઈને કંઈ ટૂંકા કરવામાં છીએ નહીં. અમે મહેનત કરી છીએ, અમે ફિલ્ડ ઉપર કામ કરી છીએ અને અમને વિશ્વાસ છે અમે જીતીને આવશે.
પરંતુ એમણે વાત કરી છે કે તેઓ વોટ તો ભાજપને જ આપશે, આ સૂચક નિવેદન કર્યું છે એમણે.
લોકશાહીમાં હરેક વ્યક્તિ સૌ સૌના મત કેને આપવો એનો હકદાર છે, એટલે જે કોઈને જેને મત આપવાનો હશે એ આપી દેશે.
જી
મારા કે કોઈના કહેવાથી કોઈ મત કોઈને આપતું નથી.
જી જી
પ્રજાને આ જુવાળ છે, પ્રજાને પરિવર્તન જોઈએ છે તો પ્રજા પરિવર્તન કરશે.
બિલકુલ. મનોજભાઈ આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.